કરજણ તાલુકાના વલણ ગામે આમ આદમી પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધનના ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાની સ્વાભિમાન યાત્રા કરજણ નગરમાં તેમજ તાલુકાના ગામોમાં હાડોટ, કરભા, માંગરોળ, સાપા, મિયાગામ, ધામરજા ગામોમાં પરિભ્રમણ કરી વલણ આવી પહોંચી હતી. તેમાં મોટી સંખ્યામાં કાર્યકરો તેમજ ગામ લોકો જોડાયા હતા. સ્વાભિમાન યાત્રામાં સારો પ્રતિસાદ જોવા મળ્યો હતો. ચૈતર વસાવાને મળનાર આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં એકઠા થયા હતા. લોકસભાની ચૂંટણી ટાણે દરેક પક્ષો દ્વારા મતદારોને રીઝવવાના પ્રયત્નો ચાલુ થયા છે. ભરૂચ સીટ લોકસભાનું આકર્ષણનું કેન્દ્ર બની હોય તેમ રાજકારણીઓ ભરૂચ સીટ પર નજર નાખી બેઠા છે. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ ભાજપ સામે આકરા પ્રહારો કર્યા હતા. ત્યારબાદ ચૈતર વસાવાએ પણ ભાજપ સામે આકરા પ્રહારો કર્યા. ચૈતર વસાવાના સમર્થનમાં એક જ ચાલે ચૈતર વસાવા ચાલેના નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ યાત્રામાં ગોપાલ ઇટાલિયા તેમજ વલણ જિલ્લા પંચાયતના સદસ્ય મુબારક પટેલ તેમજ પિન્ટુ પટેલ વેમારડી, યુનુસ અમદાવાદી તેમજ વલણ ગામના આગેવાનો આ યાત્રામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, વલણ, વડોદરા.
આજે અમે સ્વાભિમાન યાત્રા લઈને વલણ ખાતે આવ્યા છે. આજે અમારો 16મો દિવસ છે. રોજે રોજ અમે 15થી 20 ગામોમાં જઈએ છીએ, લોકોની સાથે ચર્ચા કરીએ છીએ, સંવાદ કરીએ છીએ. આજે પણ વલણ ગામમાં તમે જોઈ શકો છો, ગામના તમામ અગ્રણીઓ, કોંગ્રેસ પાર્ટીના તમામ હોદ્દેદારો, પદાધિકારીઓ અને તમામ સમાજના લોકો અહીં ઉપસ્થિત થયા છે અને લોકોએ ખૂબ ઉત્સાહભેર અમારી રાહ જોઈને ઊભા હતા, અમારું સ્વાગત કર્યું, અમને સાંભળ્યા છે. ત્યારે લોકોમાં એક બદલાવની આગ છે. જે રીતે ભાજપ પર ભરોસો હતો, ભાજપના સાંસદશ્રીને 30 વર્ષ આપ્યા છતાંય એ લોકોની સરકાર હોવા છતાં નિષ્ફળ નીવડેલા છે. ત્યારે આ વખતે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે મને તક મળશે એવી મને પૂરી આશા છે અને લોકો જે રીતના અમને સમર્થન કરી રહ્યા છે એના પરથી ચોક્કસ અમે આવનાર લોકસભા ખૂબ મજબૂતાઈથી લડીશું અને લોકસભા જીતીશું.